ભાગ્યશાળીઓ, આજે આપણે એમ જોશું કે ભૂલને સુધારો. જે ભૂલ કરે એ માનવ છે. ભૂલને સુધારે, કબૂલ કરે એ મહામાનવ છે. અને ભૂલને એકરાર કરી અને એની આલોચના લે એ ઉત્તમમાં ઉત્તમ માણસ છે. હવે આપણે શેમાં નંબર લાવવો છે ભાગ્યશાળીઓ, વિચાર કરજો. નમો અરિહંતાણં સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોય સવ્વ સાહૂણં એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. અહીંયા આપણે એક વાત કરશું કે એક ભૂલના કારણે અસંખ્ય એમના ભવ થઈ ગયા. ગઈ 80 ચોવીસીના પહેલાંની આ વાત છે. 80 ચોવીસી થઈ ગઈ ત્યારની આ વાત છે ભાગ્યશાળીઓ. એક લક્ષ્મણા નામે રાજકુમારી છે. નાનપણમાં વિધવાપણું થઈ ગયું છે અને એની દીક્ષા એટલે સંયમને અંગીકાર કર્યો છે. લક્ષ્મણા સાધ્વી છે એમનું નામ. બહુ સરળ રીતે ચારિત્ર પાળી રહ્યા છે. ધ્યાનમાં મશગુલ છે. પણ એક દિવસ એવું બન્યું કે ચકવી અને ચકવાનું મૈથુન એમણે જોયું ત્યારે ક્ષણવાર વિચાર કર્યો કે પ્રભુએ માનવને કેમ આ છૂટ નહીં આપી હોય? ભગવાન શું સમજે? એમને વેદ નથી, વેદના નથી. પણ ક્ષણવારમાં એનું મન પલટાઈ ગયું. અરે રે, મેં આ શું વિચાર કર્યો? કારણ કે ભગવાન તો સર્વજ્ઞ છે, એ બધું જાણે છે, સમજે છે. અને મેં કેમ આવો વિચાર કર્યો? તો હું તરત જ આલોચના લેવા ગુરુ ભગવાન પાસે જઉં છું. પણ જ્યાં બહાર નીકળે છે ત્યાં પગમાં કાંટો વાગ્યો. એમ વિચાર કર્યો કે આ તો અપશકન થયા. ના, હું મારા નામે આલોચના નહીં લઉં. મારા સાહેબ કેવું વિચારશે? તમે આવા ઉત્તમ સાધ્વી અને આવો ખોટો વિચાર કર્યો? ના ના, મારો અહમ મને નડે છે. હું નીચી પડી જઈશ તો હું બીજાના નામે આલોચના લઉં, હું મારું નામ ન બતાવું. ખબર જ છે કે જે પોતાનું નામ નથી બતાવતા અને બીજાના નામે લે છે આલોચના, એ ક્યારે આલોચના વરતી નથી ભાગ્યશાળીઓ. શલ્ય રાખ્યું છે, કપટ રાખ્યું છે, એટલે એમણે તો 10 વર્ષ સુધી છઠ, અઠમ, ચાર ઉપવાસ આવું બધું કર્યું. 10 માસક્ષમણ કર્યા, 20 વર્ષ સુધી આંબિલ કર્યા, એટલો ઘોર તપશ્ચર્યા કરી, એટલી તપશ્ચર્યા કરી, 50 વર્ષ સુધી કર્યું તપશ્ચર્યા, છતાં એ આલોચના એમની વરી નહીં. એ પછી તો અસંખ્ય ભવ એમના થયા. વિચાર કરજો ભાગ્યશાળીઓ કે ક્યાં ક્યાં ગયા હશે, તિર્યંચ, નરક, ને મનુષ્ય, કેટલા ભવો એમના થઈ ગયા હશે. પણ એક શલ્ય રાખ્યું કે બસ બીજાના નામે આલોચના કરી તો એ ક્યારેય વળતી નથી. પોતાને એકરાર કરો કે હે ગુરુ ભગવંત, મેં જ આ કામ કર્યું છે, તો પછી ભગવાન તમને એક મહારાજ સાહેબ ખાલી નૌકરવાળી આપશે તો પણ તમે પાપથી છૂટી જશો. ભાગ્યશાળીઓ, ક્યારે શલ્ય ન રાખતા. હવે આટલા જ ભટકતા ભટકતા આવતી ચોવીસીમાં જે પ્રથમ તીર્થંકર આપણે થવાના છે પદ્મનાભનામાં, એમાં તે ચારિત્ર્ય અને મુક્તિપદને પામશે. ભાગ્યશાળીઓ, વિચાર કરજો કે જે જે પાપ કર્યું છે, પાપ તો થઈ જાય છે, છદમસ્ત છીએ આપણે, કેવા જ્ઞાનથી ન થાય, આપણાથી તો બધું થવાનું છે. પણ એકરાર કરી અને આલોચના લઈ અને તમે આત્માને શુદ્ધ કરી નાખો અને તમારા આત્માનું કલ્યાણ કરો તો આટલા ભવ આપણે નહીં ભટકવા પડે. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામી દુક્કડમ.